હાય ગાઈઝ, કેમ છો?
Hey guys, guys, whatever.
મજામાં? આપણે કસરત કરીએ હવે. ઓકે.
Futa
ફૂમતા કાકા આપણે ખાવા બેસશે ને એટલે જોઈએ.
Futa kaka.
કંટાળો લેવડાવી દે. એક હતું બે. આજે છે ટ્રાયસેપ વર્કઆઉટ, તો પહેલાં ડાયમંડ પુશઅપ મારી લઈએ.
Okay. Bye.
20 set મારી લીધા, તો આના 3 સેટ મારવાના છે. લોઅર જે અહીંયા ચરબી હોય ને એના માટે મસ્ત કસરત છે. આના પણ 30 30ના 3 સેટ મારી દેવાના. આના પણ 3 સેટ મારી દેવાના 30 30ના. સાઈડ કટ દેખાય એના માટે મસ્ત એક્સરસાઇઝ છે. આના પણ 3 સેટ મારવાના 30 30ના. હવે બીજી કસરત કરી લઈએ ડમ્બલથી. બેઠા બેઠા કરી શકાય અને ઊભા ઊભા કરી શકાય. આના પણ 3 સેટ મારવાના, એક સેટ મારવાનો 30નો. તો જે લોઅર પેટ હોય સિક્સ પેક માટે મસ્ત એક્સરસાઇઝ બતાવું. આના પણ 3 સેટ મારવાના, એક સેટ 30નો મારવાનો. લાસ્ટ કસરત કરી લઈએ. એક્સરસાઇઝ કરતી વખત થોડું થોડું પાણી પીતું રહેવાનું, જેનાથી તમારો સ્ટેમિના બરકરાર રહે, એમ કંઈ એમના એમ રહે. મિત્રો, આજની કસરત પતી ગઈ. હવે છેલ્લો 15 મિનિટ રહી અને આપણે શિલાજીત પી લઈએ, બરાબર, પાણીની સાથે. મિત્રો, કસરત કર્યા બાદ 15 મિનિટ થઈ ગઈ. હવે શિલાજીત લઈ લઈએ. કઈ રીતે લેવું હું તમને કહી દઉં. તો આ છે શિલાજીત, આ છે ચમચી. વધારે નહીં લેવાનું, અંદર ડબોળવાનું, બરાબર, આટલું જ.
પાણીમાં હલાવી દેવાનું, બરોબર મિક્સ ના થઈ જાય ત્યાર સુધી હલાવવાનું. શિલાજીત તમે દૂધમાં પણ લઈ શકો અને થોડું ગરમ પાણી હોય ને એમાં પણ લઈ શકો. બરોબર, તૈયાર થઈ ગયું. હવે અડધો કલાક થાય એટલે ખાઈ લઈએ. આજે તો ખાવાની મજા જાય એવું છે. વળીઓનું શાક છે, ફુલાવરનું શાક, ભાત, ચીલનો રોટલો અને દૂધ. સ્ટાર્ટ કરીએ વડીઓના શાકથી. જોરદાર બન્યું મિત્રો. ઈંડા કરતાં વડીઓમાં પ્રોટીન વધારે હોય, તો જે વેજીટેરિયન હોય એના માટે વડીઓ ખૂબ જ ફાયદાકારક હોય છે. એ ભાત અને વડીઓની સબ્જી. Hi guys, ચલો ખાવા.
Hi guys. ખાવા.
ખાવાનું થઈ ગયું કમ્પ્લીટ. હવે કલાક રહી એના આરામથી સૂઈ જવાનું.